ઉમરસાડી ગામે તળાવમાં નહાવા ગયેલા યુવાનનું ડૂબી જવાથી કરુણ મોત. 2 દિવસ પહેલા રાબડીની ઘટના બાદ ઉમરસાડી ગામે ઘટના બનતા ચિંતાનો વિષય બન્યો. પારડી તાલુકામાં વધુ એક તળાવમાં ડૂબી જવાના બનાવમાં 43 વર્ષીય યુવાનનું મોત નીપજ્યું છે, જેમાં પારડીના ઉમરસાડી ગામના દેસાઈવાડ પટેલ ફળિયા ખાતે રહેતા સુનિલભાઈ છનિયાભાઈ હળપતિ આજે બુધવારે સવારે 10 વાગે ગામના ઓગણિયા તળાવમાં નહાવા માટે ગયા હતા અને ત્યાં તળાવમાં નહાતા સમયે સુનિલભાઈ ઊંડા પાણીમાં ડૂબવા લાગ્યા હતા. તેમને ડૂબતા જોઈને આસપાસના ગ્રામજનોએ તાત્કાલિક બચાવની કામગીરી શરૂ કરી હતી. કેટલાક લોકો પાણીમાં ઉતરી ગયા અને સુનિલભાઈને બહાર કાઢવામાં સફળ રહ્યા હતા અને 108 એમ્બ્યુલન્સને બોલાવવામાં આવી હતી, પરંતુ ઘટના સ્થળે પહોંચેલી 108ની ટીમે સુનિલભાઈને તપાસ કરી મૃત જાહેર કર્યા હતા. આ ઘટના અંગે પારડી પોલીસ મથકમાં જાણ કરવામાં આવતા ઘટના સ્થળે પહોંચી હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રભાઈએ મૃતદેહનો કબજો લઈને પારડી રેફરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું. હાલમાં પોલીસે આ બનાવ અંગે વધુ તપાસ હાથ ધરી છે. નોંધનીય છે કે પારડી તાલુકામાં 7 એપ્રિલના રોજ રાબડી ગામે કિશોર ડૂબી ગયો હતો, ત્યારે 9 એપ્રિલના રોજ ફરી તાલુકાના ઉમરસાડી ગામે ડૂબવાના બનાવ બનતા ચિંતાનો વિષય બન્યો છે. ત્યારે ઊંડા થયેલા તળાવોમાં લોકોએ નહાવા જવાનું ટાળવું જોઈએ તે ખૂબ જરૂરી છે.